આવો આવો રમેશભાઈ આવો.
હું હાલે મંગાભાઈ?
બસ આમાં રખડાવ્યા, ભાઈએ રજા દીધી બાપા.
બરોબર.
શું કરું, કાયમ તો મળે નહીં, ગામ હોય તો મળી જાય, અહીં તો મળતું નથી.
હા, એ વાત એ સાચી, અહીં તો કઈ મળે નહીં.
કાયમ ગામમાં તો અમે જાતા નથી, 2-3 દી એક દી ગામમાં જાય ને જે કઈ.
હા,
હા હા,
બરાબર. તો એમાં કોઈ ઘેટું બકરું બીમાર પડ્યું હોય તો તમને કેવી રીતે ખબર પડે?
તો સાહેબ એ અમારો અનુભવ છે કે એમાં અમને ખબર પડી જાય, જરાક શરદી થઈ ને અમને ખબર, એ અલગ પડી જાય.
હા, કે હા, કે બોલીને બતાવો છે મિત્રોને.
અમારી ભાષા બોલીએ ને એટલે અલગ અલગ પડી જાય. હાય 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 ટ્રર, હાય.
હા હા, બસ. એમાં એકનું નામ રાતડી કે ગમે એ હોય, XYZ, એ નામ લઈને બોલાવે એટલે એ 400 માલની અંદરથી એક જ આવે.
હા, એક જ આવે, આ બીજી કોઈ ના આવે.
હા હા હા, એ
અમારે કે બિસ્લેરી એ તો કઈ છે નહીં, જી હોય પી લેવાનું તરત.
બરોબર. પાણી મોરું હોય, ખારું હોય, ગરમ હોય કે ડોરું હોય, ગુચ્છાવાળું હોય, એ બધું પી લ્યો.
હા હા, તો એ બધું પી લેવાનું.
બરાબર.
મોટા મોટા કુસા કાઢી નાખે ને બાકી પી જવાનું, બીજું ક્યાં.
હા. ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજે સ્ટાર્ટ કરી છે મારો નવો બ્લોગ, જે મને તમારો ખૂબ જ પ્રેમ મળ્યો છે. જે માલધારી વેદના ભાગ 1 મેં બનાવ્યો હતો, એનું પાછું આજે એને મળવા જાઉં છું માલધારીને. માલધારીની વેદના ભાગ 2, જે તમારો બધો પ્રેમ મળ્યો છે. મને આશા છે કે આ ભાગ 2માં પણ એવો ને એવો પ્રેમ મને મળશે અને એટલા જ મને તમે લાઈક કરશો, એટલી જ કોમેન્ટ કરશો અને વિડીયો મારો તમે આખા જોજો, મને પૂરેપૂરો વિશ્વાસ છે. તો આજે અમે જઈએ છીએ પાછા પુલ ઉપર પહોંચ્યા છીએ માલધારીને મળવા. તો ત્યાં જઈને શરૂ કરી માલધારીની વેદના ભાગ 2. ફેમિલી, આપણે એને ભાઈ માલધારી પાસે પૂગી ગયા છે અને આપ જોવો જો સામે ઊભા છે, એની પાસે હમણાં જઈ. જે આપણે તમને કીધું એમ કે ભાગ 1ના સફળતા પછી આપણે આ ફેમિલી આ બાકરાને ચરે છે. રામ રામ.
આવો આવો રમેશભાઈ આવો.
હું હાલે મંગાભાઈ?
બસ આમાં રખડાવ્યા, ભાઈએ રજા દીધી ને એટલે આજ બિછાણા ધરા હે કઈ.
હા હા હા, જો ફેમિલી જોઈ શકો છો તમે, આ એડા છે, એટલા બધા એડા છે. આની અંદર જો આ માલ આમાં ચરે છે. જો આ રીતે જો મેં તમને આગળ કીધું ને એવી રીતના જો આવા જાડા થડ હોય અને સીપિયા હોય. સીપિયા હે મંગાભાઈ તમારી પાસે અત્યારે?
હા, સીપિયા સીપિયા અત્યારે હાજરમાં નથી,
અત્યારે અહીંયા હાજરમાં નહીં હોય ને, એના નેહડો હે ત્યાં પડ્યા હે, તો નકર તમને હું બતાવત કે એવી રીતે સીપીઓ મારીને બધું ઉપાડે, બહુ આકરું હોય.
ઉપાડે.
જો આ એરડા હે, આમાં ખડ ને એવું ખાઈ જાય આ બકરા ને ઘેટા, બરોબર. પછી આપણે આગળ વાત કરી ભાઈ મંગાભાઈ, બરોબર. હવે મંગાભાઈ, આપણે જેમ આગળ વાત કરી એવી બધી તમે મને કહી કે ભાઈ તમારે હું હું વહીમો હોય, તડકો છાંયો ના બે બધા તમારા છોકરા બીમાર પડે, બરોબર.
હા ભાઈ, હા ભાઈ, જો આ તળાજે.
એ વાતચીત થઈ ગઈ આપણે. અને હવે આપણે વાતચીત કરવાની છે અત્યારે બીજી વાત એ કરવાની કે તમે જે આ ખુલ્લા પડાની અંદર ને રહ્યા હો, બરાબર, તો આ બધો માલને પાણી પાવાનું તમે શું કરો?
હા પાણી પાવાનું કોક ખેડૂત પાવા દે, કુંડી ઉલે છે ઉલે છે, સબલામાં પાઈ.
સબલામાં?
સબલામાં.
એક સબલામાં બબે ત્રણ ત્રણ
બબે 8 8 10 10 ભેગા પી લે.
તો એમાં ઓછામાં ઓછો કલાકનો આટલા બધાને ટાઈમ વહી જતો હોય છે.
હા હા, કલાકનો ટાઈમ. એ વારી કુંડી થઈ રહી, વળી બીજે ખેડૂત પાસે જાય, એવું ખેડૂત બિચારા મહેનત કરે ને પાવા દે. એટલે એનો આભાર કહેવાય.
બરાબર. હા હા. પછી
બાકી પાણી તો નથી, માઠું વરસ છે, અમારા હલારમાં છે નહીં કઈ.
બરાબર. પછી બીજી વસ્તુ કે તમે પોતાનું તમે પાણી પીવા માટે શું કરો? તડકો છે, તડકો ફૂલ આખો દિવસ ગરમી ને તડકો ને એવું બધું હોય, બરાબર?
હા હા
તો તમે પાણી જો ત્યાં રાખો, એ પાણી ગરમ તો થઈ જતું હોય છે ને?
હા. અરે કુંડીમાં જ તૈયાર છે, કલાક કલાક પાણી ન જડે, બે બે કલાક પાણી ન જડે, પણ જે કુંડીમાં જેવું હોય એવું પીવાનું. ભાઈ બીજું શું કરવું?
હા હા, ઠીક.
અમારે કે બિસ્લેરી એ તો કઈ છે નહીં.
બરાબર. પાણી મોરું હોય, ખારું હોય, ગરમ હોય કે ડોરું હોય, કૂચાવાળું હોય, એ બધું પી લ્યો.
જી હોય પી લેવાનું તરત. હા હા, તો એ બધું પી લેવાનું.
બરાબર.
મોટા મોટા કુસા કાઢ નાખે ને બાકી પી જવાનું.
હા, તો તમારો જે આ નેહડો કહેવાય ને, એ નેહડો છે ત્યાંથી તમારું પીવાનું પાણી ભરવા જવાનું કેટલું દૂર હોય?
બીજું ક્યાં ગોતવા જવું ભાઈ? હા હા. એ કોક વાડી બે ખેતરમાં આઘી હોય, કોઈ પાંચ ખેતરમાં હોય, કોઈ ગામમાં જવું પડે તો બેડા બાઈ ભરી લઈ આવે.
હા હા,
બાકી બીજું અમારી પાસે વાહન વ્યવહાર કઈ છે નહીં, મોટરસાયકલ કોઈ સાધન કઈ છે નહીં, ભરીને લઈ આવી.
બરાબર. હા હા. પછી તમારે નાવા ધોવાનું પાણી અહીંયા કુંડીએ જ વયું જવું પડે ને?
એ કુંડી હોય જ અઠવાડિયે 10 દી વારો આવે બાપા નાવાનો.
બરાબર. ત્યાં સુધી ટાઈમે નહીં આવતો હોય ને?
ટાઈમ નથી. આમાં કેમનો ટાઈમ લેવો બાપા?
બરાબર.
આમાં કેમનો ટાઈમ લેવો?
પછી આ તમે જે કીધું એમ કે તમારી પાસે માલ ઘેટા બકરા ને બધા થઈને 400 છે, એ 400 માંથી દોવા કેટલા દે?
હા હા હા. અટાણા 50 દવા દે, પણ બહુ ખાવા નથી દે, દૂધ નથી, થોડું થોડું દૂધ છે.
50. હા, કેટલું દૂધ અંદાજિત કેટલું દૂધ થતું હોય છે?
અંદાજે 10 લીટર જેવું થાય સાંજે, 10 સવારે.
10. બરાબર. હવે અત્યારે ઉનાળાની સિઝન છે, તમે માવો તો નહીં બનાવતા હો ને એનો?
નહીં નહીં, માવો નથી બનાવો માં, હવે ડેરી દઈ આવી.
ડેરીએ દઈ દો. તો એ 10 લીટર દૂધ સવારે અને 10 લીટર દૂધ સાંજે.
હા જી હા
હા, તો એ 20 લીટર દૂધ આખા દિવસનું થયું, બરાબર?
હા.
તો 20 લીટર દૂધનો તમારે હિસાબ કેવી રીતના આવતો હોય? મહિને દે, 10 દિવસે?
અમારે 15 દી હિસાબ આવે.
હા હા,
પછી અમને ફેટનો ભાવ નથી તો એ ડેરી વાળા રે ને એની રીતના ભાવ દે, કાયદેસરનો સરકારી ભાવ ન દે, પ્રાઇવેટ ડેરી રાખે.
બરાબર. હા હા, બરાબર. એ જે કહે તમે કઈ ભણેલા તો નથી?
ના, ભણેલા તો નથી, જે દે લઈને વહી આવવાનું, લઈને વહી આવવાનું.
લઈને વયું આવવાનું, બરાબર. પછી આમાં તમારે એમાં આમાં કઈ ખર્ચો આવે?
એમાં ખર્ચો આવે, દરાવવું જોઈએ, ભરડાવવું જોઈએ, ખાવું જોઈએ.
આ આપણા માલને તમે ખોળ ને આ તે ને એવું કઈ દ્યો?
હા હા. એ ખોળ ન દેવો પડે, આમાં રખડીને કોઈ ખેડૂત હલામું હોય, સારો ખેડૂત તો સારવાર દે, તો આ એડા ઉપાડવા પડે ભાઈ,
હા, બરાબર. આ એડા જો, આ ફેમિલી જો, આ એડા બધા એના માલ ચારે છે આમાં ઘેટા ને બકરા ને, બરાબર.
મજૂરી કરી દેવી પડે.
આમાં તમે કેટલા દિવસ ચારશો?
અમે 2-3 દિવસ સારી.
આમાં 2-3 દિવસ ચારશે. પછી આ એડાનું એક એક થડ તમે જોઈ શકો છો ફેમિલી, આ એક એક થડ એને ચીપીઓ મારીને આખું પડું ચોખ્ખું કરી દેવાનું. જો આખું પડું ચોખ્ખું કરી દેવાનું, બરોબર.
હા, ચોખ્ખું એવી સરસ.
ચોખ્ખું કરીને પછી એના ઢગલા કરી દેવાના, ભર કરી દેવાના, બરોબર.
હા હા.
તો અહીં તમે છૂટા થાવ એમાંથી.
ત્યાં અમને ખેડૂત ગરવા દે, નકર ના પાડી દે તો ખવડાવવું હું આને ભાઈ સાહેબ, એવી મજબૂરી છે.
બરોબર. હા હા
આજ બાયું છોકરા જણું બધા ભેગા થઈને કામી થઈ થાય.
હા, બરાબર. પછી તમારે જમવાનું રાંધવાનું ને એનું શું કરો?
એ સાંજ પડી જાય, મોડું થઈ જાય, કોઈ એના છોકરા ધવરામાં વાર લાગી જાય તો 8 વાગ્યા પછી અંધારે અંધારે રોટલા ઘડી.
હા, એટલે રાંધો ઓલો પાણા ગોઠવીને એવું રીતે કરી લેતા હશો ને?
હા, ત્રણ માણી ગયા હોય ને બાકી કરગઠે મળી.
માણીગો કહેવાય ફેમિલી, એને જો પાણાથી રાખીને બનાવે ને એને માણીગો કહેવાય, બરોબર?
હા, મણી ગયો.
તો લાકડાને તો અહીં હિંમતથી તમે ગોતી લ્યો.
હા, હિમમાં જડી જાય, કરગઠે જડી જાય.
હા, એ તો સાણા ને એવું કા કર્યા હોય પોદરા ને એના બરાબર એ બની જાય, બરોબર?
હા, એ જડી જાય. એ તો એ 8 વાગ્યા પછી ખાઈ 10, 10, 10:30 વેરું ભેગા થાય.
હા હા, બરોબર. પછી તમારો જે આ નેહડો હોય ત્યાં તમારે ખાવાની વસ્તુ રાખી હોય, દાખલા તરીકે તેલ છે કે મરી મસાલા છે, લોટ છે, તો ત્યાં કઈ કૂતરું આવીને એમનું નુકસાન કરે કઈ?
ઘણી વખતે એવું થઈ જાય, જો અમે હેરડા ઉપર હળગી જઈએ, નેરડો રેટો હોય તો કૂતરા ઉપાડી જાય.
હા, તો તે દી શું કરવાનું?
તે દી ચોખા હોય ને તો એની ખીર બનાવીને ખાઈ લેવાની, બાકી રોટલો બોટલો ના જડે.
હા, દૂધ ઘરનું હે, દૂધ એટલું રાખી દો.
હવે એટલું રાખી દે, બીજું તો શું કરવું?
હા, એની ખીર કરીને ખીર ખાઈ લેવાની.
હા, ખીર ખાઈ લેવાની.
દરાવા ગામડે આગળ દૂર જવું પડતું હોય છે, દરાવા સાઈડ ઉપલેટા જવાનું.
હા, એ ઉપલેટા જવું પડે. હા, એ ઉપલેટાની બાજુનું ગામ છે ને ખાખી જાળીએ, ત્યાં પડ્યા છે, એ તો ઉપલેટા દરાવા જવું પડે.
હા, બરોબર. પછી એ આવીને તમે અહીંયા બાયું રસોઈ કરીને પછી ખાઓ, બરોબર?
હા હા, એ ઉપલેટા જવું પડે.
બકાલું લેવા બધું ઉપલેટા જવું પડતું હોય છે, તો અહીંથી હાલીને જવાનું કે?
આ કોઈક રોડ ઉપર જાય, રિક્ષા મળી જાય ને તો બેસી જાય, નકર હાલી.
આ તો આ રિક્ષા તો રોડ ઉપર તો મળી જતા હોય, બરોબર?
હા, મળી જાય, હાલીને જાઉં, રોડ સુધી હાલીને જાઉં.
અહીંથી રોડ સુધી તો હાલીને જવું ને, બરોબર? હવે અહીંયા તમારે કઈ ફ્રીજ કે એવું કઈ છે નહીં, બરોબર?
નહીં નહીં, ફ્રીજ નથી, ગરમ.
અને ઉનાળાની અંદર બકાલું રીએ નહીં, બરોબર?
હા હા,
એ કાયમનું કાયમ જ લેવું પડતું હોય છે,
કાયમ નું કાયમ નહીં, 2-3 દી લેવી, 4-5 દી હાકી બાપા, અમારે કાયમ કોણ લેવા જાય?
તો એ બકાલું ગરમીનું બગડી ન જાય,
બગડી જાય તો એમ શું કરું બાપા, શું કરું?
બરોબર?
કાયમ તો મળે નહીં, ગામ હોય તો મળી જાય, અહીં તો મળતું નથી.
હા, એ વાત એ સાચી, અહીંયા તો કઈ મળે નહીં.
કાયમ ગામમાં તો અમે જાતા નથી.
હા,
2-3 દી એક દી ગામમાં જાય ને જે કઈ બકાલું આવી જાય એ લેતા આવીએ.
પછી તમારા જે નાના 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 છોકરા કેટલા હે?
અમારા નાના છોકરા 5.
હા, એને કઈ ભાગ કે દાખલા કે છોકરા બધા ગામડાના ખાતા હોય, વેફર છે કે બિસ્કીટ છે, તો એ કઈ ભાગ લઈ આવવાનું કે?
હા, એ 5 દી જાય ને તો એ ભાગ આવે ઓલી વેફરની કોથળી ભાઈ, બીજી અમને હું નથી કઈ લેવાની, મિષ્ટાન લેવાની તો કઈ હું નથી.
હા હા હા, બરોબર
5-7 રૂપિયાની ઓલી વેફરની કોથળી લેવી, છોકરા અમારા રાજી થઈ જાય, ઠીકા થઈ ગઈ કે આ હું હાથમાં આવી ગયું.
બરોબર. 5 રૂપિયાની કોથળીમાં રાજી થઈ જાય.
હા હા, રાજી થઈ જાય.
તો એને તો એવું લાગતું હોય છે ને કે આ કંઈક નવું આવ્યું.
આ નવું આવે પણ કઈ દીઠો ન હોય તો એમ જ હોય ને ભગવાન, દીઠું ન હોય.
બરાબર છે. હા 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 હા, એ તો અહીંયા તો બીજું તો કંઈ મળવાનું નથી.
આ જંગલ છે, જંગલમાં તો કોણ થાય? તો એને આવી જગ્યાએ આવે ટાણે સારું છે. ચોમાસું થઈ ગયા પછી ક્યાંય આજુબાજુ ગામ ન હોય, હાવ ઓતરિયાર હોય.
બરાબર. હા હા,
તે દી 8-8 દિવસ સુધી ક્યાંય જડે નહીં.
બરાબર.
10 દિવસ સુધી ભેગું ધરાવી લઈ, 10 મહિને પાછા ગામમાં જાય.
હા હા, તો બાજરા ઘઉંનો લોટ છે એ હાલો 10-15 દી 20 દિવસ હાલે.
હા
બાજરાનો લોટ છે એ વધીને 2 દિવસ, ત્રીજે દિવસે લોટ કડવો થઈ જાય.
હા, કડવો થઈ જાય.
હા, તો એ લોટનું બાજરાનું તમે શું કરો?
એ લોટ કડવો થાય કે ના થાય, ખાવો પડે મને લાલે કોણ ધરાવા જાય? એક બે વાળા તો હોય.
હા, કડવો નો રોટલો કડવો લાગે?
હા, કડવો લાગે પણ દૂધ ભેગો વાંધો ના, ખાઈ લઈ બાપા.
બરોબર.
અમારે ખાવાનું સાચું દૂધ એક, બાકી કોઈ ખાતું નહીં.
હા, દૂધ તો પેટ ભરીને પીતા છો ને?
હા, દૂધ પી લઈએ તો પી લઈએ, તો ઓમ ખાવા ઘટે, શું કરવાનું?
બરાબર. હા, પછી આ તમે છો અત્યારે આ એડાની અંદર તમારું જે આ વાઘ ઘેટા બકરાને છે એ ચરે છે, બરોબર?
હા હા
તમારો નેહડો અહીંથી દૂર છે, બરોબર?
હા, અમારો ડેહડો 1 કિલોમીટર હેઠો.
હા, તો તમારે કઈ ચા પાણીનું ને એવું કઈ બંધારણ?
એક ટાઈમ સવારે પીવાનું અને સાંજે પીવાનું.
હા, અહીંયા તો ચા પાણીનું ક્યાંય અહીંયા મેળ ના આવે.
બાકી એમાં ના કે ન મળે, કઈ ન મળે.
બરાબર છે. તો ચા પાણીનો ને એ કાંઈ મેળ ન આવે.
ના, એ મેળ ના હોય.
પછી તમે જે કીધું એમ આગળના ભાગમાં કે તમે તમારા વતન વયા જાઓ, બરોબર, ત્યાં વરસાદ થઈ જાય, બરોબર, પછી વરસાદ થઈ જાય ને ખેડૂતે બધાએ પોતાના ખેતરની અંદર મોલ વાવ્યો હોય, માંડવી વાવી હોય, કપાસ વાવ્યું હોય, પછી એ વાવ્યો હોય એ ટાઈમની અંદર તો કોઈ ખેતરમાં ગરવા ના દે, બરાબર, એ તો સ્વાભાવિક છે, કોઈ ના જવા દે, બરાબર.
હા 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 હા, હા, નો દે. હા હા, નથી કરવા દે.
તો એ ટાઈમની અંદર તમે આ બધા જે ઘેટા બકરા છે, બરાબર, એનું પેટ કેવી રીતે ભરાવો?
એનું પેટ એવું થઈ બીજું અમારી જામનગર જિલ્લામાં દેવભૂમિ દ્વારકામાં ઓલા ફોર્સો છે, ખરાબા છે, કઈ છે એ તો ખેડાઈ ગયા, પણ ફોર્સ છે ને એરિયા, એમાં સાહેબ સારવાથી એ અમારી પાસેથી.
હા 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 હા, હા
હા, એ એરિયામાં જાય ને સાહેબને મળીએ ને તો સારવાર દે.
હા, હા, એને પૂછીને કે ભાઈ અમે આમાં ચારી, બરાબર, તો એને એ ચોખ્ખું થાય ને તમારે આ બકરા ઘેટાનું પેટ ભરાય, બરાબર.
હા, સારી. હા, એનો ઓલો ઘાસ મોટો છે, ખાઈ જાય. બરાબર.
એ સિવાય બીજું તો કાંઈ નહીં મળે, બરોબર.
બીજું કઈ ન મળે, બીજું કઈ ન મળે. જંગલ એરિયો આવી જાય
હાલો, એ ના પાડે તો તમે શું કરવાનું? વેચાતું લેવું પડતું હોય છે ને, બરાબર.
તો વેચાતું લેવું પડે.
તો વેચાતું એમાં આ માલ શું ખાય? ભૂકો ને એવું ખાય?
ભૂકો ખાય કોઈ, આ હુકલ ખાડ ને એવું જડી જાય ને તો એ નાખી.
હા, હુકેલ ખડ ને એવું બધું ખાઈ જાય. હા હા, બરાબર.
વળી ક્યાંક બીજો સાહેબ એને એરિયા ઘણા છે, કોક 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 જડી જાય.
હા હા
બાકી તાના ભાઈ મોટા છે એમાં થાય, બીજું શું કરું બાપા?
હા, એ તો બરોબર છે.
ક્યાં ખૂણે કાશે નદી કાંઠા ને કોઈ શેલા ને એવો પડ્યો એમાં ઘડી વાર રોકી.
હા, તો હવાર નીકળી જાવ સાંજ સુધી એવી રીતે પડતર જગ્યા હોય એમાં રખડાવીને જે બકરું જેવું ધરાણું જે રીતનું હોય.
હા હા હા, એમાં રખડાવી સાંજે વહી જાવ. જરાનો ભૂખો હોય એ સાંજે વહી જાય ભાઈ.
હા, પછી બીજા નંબરમાં એટલો 400 બકરા ઘેટાનો માલ છે તમારી પાસે, બરાબર, તો એમાં કોઈ ઘેટું બકરું બીમાર પડ્યું હોય તો તમને કેવી રીતે ખબર પડે?
હા હા, તો સાહેબ એ અમારો અનુભવી છે કે એમાં અમને ખબર પડી જાય, જરાક શરદી થઈ ને અમને ખબર પડે માંદું છે.
હા, બરોબર.
પછી ડોક્ટરને તેડાવી તો ડોક્ટર આવે, તો અમારી પાસે ફોન બોન તો કઈ છે નહીં, અમે અભણ માણસ, અમને કઈ ખબર પડે નહીં.
હા હા, ફોન તો ના. હા હા
ગામડે જઈ કોઈ સરપંચને મળીને આવે તો એ 2 દિનની વાર લાગે છે તો મરી જાય.
હા હા
અને જો સાહેબ કોઈ ડોક્ટર આવી જાય તો ઇન્જેક્શન મારી દે તો બચી જાય.
હા, બરાબર બરાબર.
એવું થાય. અને સરકારી ડોક્ટરો આવે ને જે કઈ ટાઈમે ટાઈમે દવા મારી જાય.
હા હા, એના ચાર્જ દેવું પડે કે ફ્રીમાં?
નહીં, સરકારી છે ને દેવું નથી પડતું.
એ ફ્રીમાં કરી જાય, બરાબર.
હા, કોઈ પ્રાઇવેટ ડોક્ટર હરદમ બરકાવે હોય ને તો આપણે દેવું પડે.
હા હા હા, તો ફેમિલી આ એનો અનુભવને લીધે એને ખબર પડી જાય કે ભાઈ આ બકરામાં કંઈક ને કંઈક તકલીફ છે કે આ ઘેટામાં કંઈક ને કંઈક તકલીફ છે, એને જોઈને ખબર પડી જાય, ડૉક્ટરને બોલાવીને એની સારવાર કરી લે છે કે એના આ જે ઘેટા બકરા છે એના છોકરાઓને સાચવે ને એ જ રીતના આને પણ સાચવે, કારણ કે આમાં એની રોજી રોટી છે.
હા, અમારે રોજી રોટી, હા રોજી રોટી છે બાપા, રોજી.
બરોબર મોટા ભાઈ, આમાં તમારી રોજી રોટી છે, બરોબર.
પછી અમારો સ્વાભાવિક એવો કે તમે ભણતરમાં અમને ખબર ન પડી અક્ષર કેવા છે, આમાં માલમાં બીજાનો માલ ભેગો થઈ જાય અમે ઓળખી લઈએ.
હા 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 હા, જો એ તમને મારે તમને પૂછવું હતું કે તમે જાતા હો રોડ ઉપર કે ગાડીમાં કે ગામડે કે ડુંગર ઉપર કે તમે આને ચરવા લઈ જતા હો તો ત્યાં તમારા બીજા આવતા હોય, બરાબર, ઘેટા બકરા, તો એ માલ બે ભેગો થઈ જાય તો નોખું પાડવા માટે તમે શું કરો?
હા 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 હા. નોખો પાડવા માટે થઈને ભેગા કરવા, ભેગા કર એક એક મગજની ડિંજર ઉપર એક એક નક્કી કરી દે.
હા હા, વર્તી જાવ કે આ મારું જ ઘેટું છે, આ મારું જ બકરું છે.
અતિ અંધારું હોય, વરસાદ પડતો હોય, વર્તી જ જાય. હા, માર એમાં ફાયદ એમાં ફેર ન પડે, એના માટે લેબોરેટરી માં લેવાનું છૂટે એવું મગજ કામ કરે.
બરોબર. હા હા, તમારા દાખલા કે 400 છે, સામેવાળાના 250 હોય, બરાબર, તો 650 માલ ભેગો થઈ ગયો, એમાંથી તમે તમારા 400 ને વર્તી લ્યો.
બાકી અમારો વિષય. હા હા, અમારા જ આવે, બાકી બીજા કોઈ ના આવે.
બરોબર. એ કઈ અવાજ કરીને કઈ બોલાવો અલગ પડી જાય કે?
હા, એ અલગ પડી જાય. અમારી ભાષા બોલીએ ને એટલે અલગ અલગ પડી જાય.
હા, કે બોલીને બતાવો છે મિત્રોને.
હાય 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 ટ્રર, હાય એમ કરીને એટલે ભાઈ આવે.
હા હા, બરાબર. હા હા, તો જો આ રીતની ભાષા ફેમિલી બોલાવે ને એટલે ગમે એટલા બે ત્રણ જણાના, બે જણાના કે ત્રણ જણાના ભેગા થઈ ગયા હોય તો આ હમણાં બોલ્યા રીતના બોલે ને તો એનો માલ હોય એ જ નોખો આવે.
હા, એ જ આવે, બીજો ના આવે.
તમે હાલ્યા જાઓ, તમારી પાછળ પાછળ હાલ્યો આવે.
અમારી પાછળ પાછળ આવ્યો. કોઈ મગજનું ડેન્જર હોય ને એ જ રોકાય, બાકી બીજું રોકાય નહીં.
બરાબર.
મારે ગાડા તો
તો આ બધું બહુ અઘરું છે, બરાબર.
અરે સાહેબ, એ અઘરુંની વાતમાં શું કરવું? ગરીબ માણસ, અમારી પાસે ખેતી બેતી કઈ છે નહીં, તો નભાવ તો કાઢવો ને આ માલ ઉપર.
હા હા હા, એ તો કરવું જ પડે આમાં.
બાકી આ અમારો વિષય છે, નાનું છોકરું થી કરીને 20 વર્ષનો થાય ને ત્યાં સુધીનો વિષય છે, આમાં ખબર પડી જાય.
હા હા હા, ખબર પડી જાય.
આ એટલા 400 માલ છે, એમ એક ખોવાઈ ગયું હોય તો સાંજે ખબર પડી જાય કે અમારો આજ નથી.
હા, ખબર પડી જાય કે ભાઈ આજે એક ઓછું આવ્યું છે.
હા, ફલાણું આજ નથી એમ.
હા, તો પાછા એને ગોતવા માટે તમે પાછા જાવ ને?
હા, પાછા ગોતવા માટે જાય.
હા, તો મળી જાય. ઘણી વખત એવું થયું હોય છે કે નહીં મળ્યું હોય.
હા, ઘણી વખત નહીં મળે, કૂતરા જંગલી ખાઈ જાય.
હા, બરાબર. કૂતરા ખાઈ જાય તો એ ગયું.
હવે ગયું તો કેને કહેવા જાઉં, કોણ ભોગવે?
બરાબર.
આપણે.
ત્યાં કઈ ઘેટા બકરા છે એના કઈ નામ રાખો કે બધાયના?
હા, એના નામ હોય. હા, બધાને અલગ અલગ.
કે ફલાણું ઢીકણું આ તે XYZ એવી રીતે?
હા, હા, એવું હોય કે કોઈના કાન ટૂંકા એનું બુટડી હોય, કોઈનો કાન લાંબો હોય એનો ફાયડી હોય, કોઈ પીળી હોય, એવી અલગ અલગ નામ હોય.
બરાબર. હા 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 હા
કોઈ હિણકી હોય, કોઈ ભૂરી હોય, કોઈ રાતડી હોય, એવું નામ બોલાવે.
હા.
રાતડી કઈ તો આવે, ભૂરી કઈ તો આવે.
દાખલા તરીકે રાતડી નામ છે તો આપણે બોલાવ્યું કે રાતડી, એવી રીતનો તમારો અવાજ તમારેથી એટલે હા, એટલે જેનું નામ રાતડી હોય એ જ આવે.
હા હા, રાતડી રાતડી એમ કહીએ ને એટલે ગાયક આવે, એ જ આવે, બીજી નો આવે.
હા, તો ફેમિલી તમે જોઈ લો, મોંઘવા જીવ છે એનું નામ લઈને બોલાવે. 400 ઘેટા બકરા ઊભા હોય કે એમાં એકનું નામ રાતડી કે ગમે એ હોય XYZ, એ નામ લઈને બોલાવે એટલે એ 400 માલની અંદરથી એક જ આવે.
હા, એક જ આવે, આ બીજી કોઈ ના આવે.
હા હા
આમાં બુદ્ધિ માલમાં ખરી.
હા હા, ભાઈ બોલી નથી શકતા પણ બુદ્ધિ આપણા કરતા વધારે આપેલી છે, બરાબર.
હા, બોલે. પછી ઈ અવાજ કરે, રાડ દે ને એની બોલીમાં ખબર પડી જાય ને તકલીફ શું છે અમને ખબર પડી જાય, કારણ કે અમારો એનો વિષય છે.
હા, બરાબર. પછી તમારે આ ઘેટું બકરું વર્ષમાં કેટલી વખત વ્યાય?
વરમાં સારું વરસ હોય તો બે વખત વ્યાય, નકર એક વખત વ્યાવા દઈએ.
હા, બરાબર. એક વખત વ્યાય એમાં શું એને હું બકરું કહેવાય કે શું કહેવાય?
હા હા હા, ઘેટાડું ઘેટાડું ગીદડું.
ગીદડું કહેવાય?
હા,
ગીદડું કહેવાય. એક ગીદડું આવે, બે આવે, કેટલા?
બે આવે, બે આવે.
બે આવે, બરાબર. મેલ ફિમેલ મતલબ બકરી કે બોકડો.
હા, બકરી કે બોકડો.
એને પાછા ઉછેરીને ધીરે ધીરે તમારું વધતું જાય.
છોકરું મોટું કરો, મોટા કરી દે વટે.
બરોબર. તો ફેમિલી, આપ સૌએ જોયું, જાણ્યું માલધારીની વેદના ભાગ 2. જે ભાગ પહેલાનું આપણે તમે મને જે પ્રોત્સાહન આપ્યું, જે તમે મને બધાએ જે સાથ સહકાર આપ્યો, મને આશા છે કે માલધારીની વેદના ભાગ 2માં પણ આવો સપોર્ટ મને મળશે. જય મુરલીધર, જય મા મોગલ. તમારા બધાનો ધન્યવાદ.
હા, બરાબર. ધન્યવાદ.